वक्रतुण्डमहाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
કાઇઝન ગ્રુપ સંચાલિત નવનિર્મિત સોમનાથ હોસ્પિટલનું રવિવારે ધારાસભ્ય નરેશ પટેલ અને અગ્રણીઓની ઉપસ્થિતિમાં ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. બીલીમોરા શહેરમાં એક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની તાતી જરૂરિયાતને લઈ લાંબા સમયથી ચાલતી આતુરતાનો રવિવારે સુખદ અંત આવ્યો હતો. બીલીમોરાના ગોહરબાગ વિસ્તારમાં સોમનાથ હોસ્પિટલનો શુભારંભ કરાતા નગરજનોને ઘર આંગણે twenty four into seven days વિવિધ સેવાઓ મળી રહેશે. આ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ઇમરજન્સી અને trauma center, C T scan, X-ray, sonography laboratory, advance I C U, dialysis facility, laminar અને modular operation theatre, corporate tie-up અને કેશલેસ ફેસિલિટી જેવી વિવિધ સેવાઓ ઉપલબ્ધ કરાવાઈ છે. દર્દીઓની સારવાર માટે પચાસ બેડ સાથે નિષ્ણાત સર્જન ડોક્ટર્સની ટીમ સેવા આપશે. નવનિર્મિત બીલીમોરા સોમનાથ હોસ્પિટલમાં તાલીમબદ્ધ સ્ટાફ, નિષ્ણાત ડોક્ટર્સ અને અત્યંત આધુનિક સાધનો દ્વારા જરૂરિયાતમંદ દર્દીઓને અવિશ્વસનીય સારવાર અને સેવાઓ એક જ છત હેઠળ ઉપલબ્ધ કરાવવાનું સરાહનીય કામગીરી કાઇઝન ગ્રુપ દ્વારા કરાઈ રહ્યું છે. બીલીમોરાથી સંવાદદાતા અશોક જોશીનો રિપોર્ટ.